સુરતમાં લસકાણામાં રહેતો અને સણિયા ગામમાં પાનનો ગલ્લો ચલાવતા યુવકે ઝેરી દવા પી આપઘાત કરી લેવાની ઘટના સામે આવી છે. ખરસદ ખાતે રહેતા વિજય સામત નામના યુવકે પાનના ગલ્લા ઉપર ગાંજો વેચવા માટે દબાણ કરતા કંટાળી ઝેરી દવા પી આપઘાત કરી હતી. મૃતકે સુસાઇડ નોટમાં લખ્યું હતું કે વિજય સામત ગુંડો છે અને તેના કારણે આવું પગલું ભરું છું. પોલીસે વિજય સામે આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી ધરપકડ કરી છે.
મળતી માહિતી મુજબ મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના રામગઢના વતની અને હાલ લસકાણા સ્થિત સોસાયટીમાં રહેતા બેતાલીસ વર્ષીય જગદીશ ગોવિંદ બોરડ સારોલી ખાતે ભાગીદારીમાં પાનનો ગલ્લો ચલાવતા હતા. જગદીશ બોરડે ગઈકાલે બપોરે પાનના ગલ્લા પરથી ઘરે આવી ઝેરી દવા પી આત્મહત્યા કરી લીધી હતી. આરોપી પાનના ગલ્લામાં ગાંજો વેચવા માટે દબાણ કરતો હતો, જેથી પોલીસની પ્રાથમિક તપાસમાં આપઘાત પહેલા લખેલી મરણ નોંધની એક ડાયરી જગદીશભાઈના ખિસ્સામાંથી મળી આવી હતી. આ મરણ નોંધમાંથી હકીકત સામે આવી હતી કે વિજય સામત કે જે ખરસદ ઓમ રેસિડેન્સીમાં રહે છે. વિજય સામત મૃતક જગદીશભાઈને તેમના પાનના ગલ્લામાં ગાંજો વેચવા માટે દબાણ કરતો હતો અને પૈસા માંગી માર મારી અને સુરત છોડાવી દેશે તેવી ધમકી આપતો હતો. આ વિજય સામત ગુંડો છે અને તેના કારણે આવું પગલું ભર્યું હોવાની મરણ નોંધ ડાયરીમાં લખી છે. આ અંગે લસકાણા પોલીસે સુસાઇડ not તેમજ મૃતકની માતા રશીલા બોરડની ફરિયાદ લઈ આરોપી વિજય સામત સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. જગદીશ બોરડે દવા પીધા પછી માતા રશીલાબેનને છેલ્લા શબ્દોમાં જણાવ્યું હતું કે આ વિજય સામત મને હેરાન કરતો હોય અને મને મારી નાખવાની ધમકી આપતો હોય, એ મને મારે એના કરતાં હું જાતે દવા પીને મરી જાઉં અને તેને જેલ હવાલે કરજો. થોડા દિવસ પહેલા ચોથી નવેમ્બરે પણ જગદીશ બોરડ ઘર છોડીને ચાલ્યો ગયો હતો, ત્યારે પરિવારે લસકાણા પોલીસ સ્ટેશનમાં મિસિંગની ફરિયાદ નોંધાવી હતી. થોડા દિવસ બાદ જગદીશ બોરડ ઘરે પાછો આવી ગયો હતો. દરમિયાન અઢાર નવેમ્બરે જગદીશ તેની માતા રશીલાબેન સાથે પોલીસ સ્ટેશન જઈ તેને હાજર થવાનું નિવેદન પણ લખાવ્યું હતું. ત્યારબાદ પોલીસ સ્ટેશનેથી ઘરે આવીને તેને બપોરે રૂમમાં જઈ ઝેર પી આત્મહત્યા કરી લીધી હતી. આરોપી હેરાન કરતો હોવાની માતાએ મિસિંગ એફઆઈઆરમાં કોઈ વિગત લખાવી ન હતી. લસકાણા પોલીસ મથકના પીઆઈ કે ચાવડાએ જણાવ્યું હતું કે આ કેસમાં આરોપી વિજય સામતની ધરપકડ કરી લેવામાં આવી છે. મૃતક જગદીશની માતા અગાઉ જગદીશની મિસિંગની ફરિયાદ આપવા આવ્યા હતા, ત્યારે જગદીશને વિજય સામંત તરફથી ગાંજો વેચવા માટે દબાણ આપતો હતો, સુરત છોડી દેવાની ધમકી આપતો હતો, તે વિશે મિસિંગની ફરિયાદ કોઈ વિગત જણાવી ન હતી. આરોપી વિજયની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report, L K Star News, Surat.